તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવો વિડીયો સાથે. અને મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોઢેરા સૂર્ય મંદિર છે ત્યાં. તો આપણે અહીંયા એક વાર આવ્યા નહોતા, તો અહીંયા આવી ગયા છીએ અને તમને અહીંયા બતાવીએ. બધાએ જોયેલું જ હશે મોઢેરા સૂર્ય મંદિર. તો ચાલો પછી તમને બતાવીએ. તો મિત્રો, જોઈ શકો છો સામે કેટલા બધા લોકો અહીંયા સૂર્ય મંદિર જોવા આવ્યા છે અલગ અલગ જગ્યાથી. અને આજે આપણી સાથે છે ગણપતસિંહ ઝાલા સુનસરથી, આપણા મિત્ર. તો મિત્રો, જો સામે સૂર્ય ટેમ્પલ અને આ બાજુ સૂર્યકુંડ છે, જે ઉપર જઈને તમને બતાવું.
अच्छा, यहाँ पे एक।
તો મિત્રો, તમે આ QR code scan કરીને મંદિર વિશે વધારે જાણકારી લઈ શકો છો. જો, અને મિત્રો, અનેક કોતરણી બધા ઘણા લોકો જોવા આવે છે અને જે ફોટા પાડવા બધા લોકો આવે છે અને જોવા આવે છે મંદિર. જો કેટલા બધી પબ્લિક છે અત્યારે. અને આ વિદેશથી પણ ઘણા લોકો આવે છે. જુઓ, જેમને અહીંના ગાઈડ કરતા હોય એ લોકો ગાઈડ કરી રહ્યા છે અને સમજાવી રહ્યા છે. ચાલો અંદર જઈને તમને બતાવીએ. અને આ બાજુ જેનો ઇતિહાસ લખેલો છે, પહેલાં તમને એ બતાવી દઉં હિન્દીમાં અને ગુજરાતીમાં. તો મિત્રો, જો અહીંયાની હિસ્ટ્રી લખેલી છે અહીંયા, આ ગુજરાતીમાં અને આ બાજુ હિન્દી, ઇંગ્લિશ. તો ચાલો પછી તમને અંદર જઈને બતાવીએ.
તો મિત્રો, અહીંયાના સ્તંભો કેટલા છે તમે જોઈ શકો છો અને કોતરણી અહીંયાની, તો બધા ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, જ્યારે આ મંદિર હશે ત્યારે તેની ભવ્યતા કંઈક અલગ જ હશે. આટલા વર્ષો થઈ ગયા તો પણ જો અડીખમ છે એમના એમ. અને સામે જ એક મંદિર છે બીજું. આ અહીંયાનો જે આરતી માટે હોય ખંડ એ લાગી રહ્યો છે. અને સામે જો જે હિસ્ટ્રીમાં લખેલું છે, પણ આપણે જોઈએ એ પ્રમાણે કહીએ છીએ. તો સામે તમને જઈને બતાવું. તો ચાલો, તો મિત્રો જોઈ શકો છો, આ છે સૂર્ય ભગવાનનું મંદિર. અને જે ગર્ભગૃહ છે ત્યાં તો લોક મારેલું છે, જુઓ તમે, મૂર્તિને છે નહીં, અત્યારે ખાલી જ છે. તો જો આ બાજુ બધી કોતરણી અને મંદિરનો જે મેન ગર્ભગૃહ છે એની આજુબાજુનો એરિયા અને આ મંદિરના ગર્ભગૃહથી પાછળનો એરિયા. તો મિત્રો, આ કોતરણી અને ભવ્યતા ઉપર તમે અંદાજો લગાવી શકો છો કે જ્યારે આ મંદિર અડીખમ હશે અને ઇતિહાસમાં આનું નામ કંઈક અલગ જ છે. અને જ્યારે રાજાશાહી ચાલતી હશે ત્યારે આ મંદિરમાં કેટલા લોકો, કેટલા ભક્તો આવતા હશે દર્શન કરવા માટે. આની ભવ્યતા ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે આટલા વર્ષો થયા પણ કોતરણી તમે જુઓ એમના એમ છે.
પહેલું કિરણ સવારે સૂર્ય ઉગે એટલે પેલી જાડી પડે સવારે ત્યાંથી જુઓ આમ. અને દર્શન કરવા કયો જતા રહો એ વખતના પાંચ વાળા મહાદેવ, સિદ્ધિવિનાયક ગણપતિ દર્શન પૂજા.
તો મિત્રો, અહીંયા સૂર્યના કિરણ ત્યાંથી સામે પડે સીધા મૂર્તિ પર, એમ કહેવાય છે. તો જઈને તમને અમને સૂર્યકુંડ પણ બતાવીએ અને આ બાજુ એક મંદિર છે તે પણ બતાવીએ. તો મિત્રો, સૂર્ય મંદિરના બાજુમાં છે સૂર્યકુંડ અને સૂર્યના કિરણો સીધા પડે મંદિરના અંદર ગર્ભગૃહમાં જે મૂર્તિ હોય છે સૂર્ય ભગવાનની ત્યાં, એમ કહેવામાં આવે છે. અને જો તમે આ ઘુમ્મટ ઉપરથી તૂટેલો છે અત્યારે, અને સામે સૂર્યકુંડ છે અને બાજુમાં એક મંદિર છે અને આ કાળ ભૈરવ દાદાનું એક મંદિર છે ભાઈ, જો તમે. તો ચાલો પછી તમને આ મંદિરે દર્શન કરાવીએ અને આપણે પણ કરી નાખીએ દર્શન. તો જો આ છે બે મંદિર. આ એક મંદિરમાં એક શિવલિંગ છે, નાની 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 બે શિવલિંગો. તો ચાલો મંદિરના અંદરથી તમને દર્શન કરાવીએ. તો અહીંયા શિવલિંગ છે મહાદેવનું, ઉપરનું છત્ર તમે જોઈ શકો છો. તો ચાલો હવે બહાર જઈએ. તો મિત્રો, આ છે સૂર્યકુંડ, જો સૂર્ય મંદિરની સામે જ. અને અત્યારે અમે આવ્યા છીએ બહાર, હવે તમને એ બે મંદિર બતાવીને. અને સામે છે ગાર્ડન અને બીજા એક બે નાના મંદિરો છે ત્યાં. અને બધા લોકો અહીંયા ફોટો અને એ બધા વધારે પાડે છે. અને જો આ છે સૂર્યકુંડ અને અંદર નાના નાના બીજા પણ મંદિરો છે. તો ચાલો હવે આગળ જઈએ. અને આ અહીંયાનું ગેટ જેવું બનાવ્યું હોય, તોરણ જેવું એવું લાગે છે, જો તમે, બે સ્તંભ. તો હવે આપણે આવી ગયા છીએ નીચે. તો મિત્રો, જો સૂર્યકુંડની સામે જ એક મંદિર છે આ, અને સામ સામે એક જેવા મંદિરો છે. જો આ મંદિર મોટું લાગી રહ્યું છે, બાકી બધા નાના છે. જો તમે સામે એવું જ છે.
આ બાજુ પણ એક છે મંદિર અને આ બાજુ પણ. હા, લાઇટ શો પણ અહીંયા મિત્રો જોરદાર હોય છે. ઘણીવાર તમે જોયું છે રીલ કે એવું કંઈ આવ્યું હોય તો મોઢેરા સૂર્ય મંદિરનું. તો સામે જો સૂરજ ભગવાન દેખાઈ રહ્યા ઉપર.
એક ફોટો પાડી દે.
તો જોઈ લો મિત્રો, આ બાજુથી કોતરણી કેવી દેખાઈ રહી છે, સુંદર અને જોરદાર. અને સામે જે સૂર્યકુંડ છે એમાં 108 નાના નાના મંદિરો છે. જો તમને બતાવો અહીંયાથી કેટલા બધા મંદિરો છે, જોઈ લો તમને મંદિરો દેખાઈ રહ્યા બધા નાના નાના. અને મિત્રો તમે અહીંયા આવે છો કે નહીં કમેન્ટ કરજો. અને વિડીયો ગમ્યો હોય તો પછી લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય, જય માતાજી, હર હર મહાદેવ.